ભાઈ, રાજકોટની અંદર જો મીઠાઈનું નામ પડે તો એક જ નામ પડે, કયું ભાઈ?
શ્રી ગાયત્રી ડેરી ફાર્મ, તેજાભાઈ મીઠાઈવાલા.
ભાઈ, કેમ આટલા ચાલીસ વર્ષ સુધી તમે બરકરાર છો? કઈ લોકો મીઠાઈ લઈ જવાનું પસંદ કરતા હોય પેલા એ કહો મને.
અમારે ચાલીસ વર્ષ આ વર્ષે પૂર્ણ થઈ ગયા છે અને અને અમારી પ્રખ્યાત છે લિક્વિડ સ્વીટ્સ, બેંગોલી સ્વીટ્સ અને special dry fruit sweets.
બરાબર. Dry fruit sweet ને પછી ઓલી માવાવાળી ટ્રેડિશનલ એ બધી રાખો છો કે નથી રાખતા?
બધી આપણે ટોટલ દોઢસો જાતની મીઠાઈ રાખીએ છીએ આપણે.
આપણી રાજકોટમાં કેટલી બ્રાન્ચ છે અને બોમ્બેની અંદર પણ છે તો એ પણ કહી દો.
રાજકોટમાં આપણી બે બ્રાન્ચ છે અને મુંબઈમાં ત્રણ બ્રાન્ચ છે આપણી.
રાજકોટમાં બીજી બ્રાન્ચ કઈ જગ્યાએ, આ બ્રાન્ચ એ કહી દે.
રાજકોટમાં બીજી બ્રાન્ચ છે એ રામેશ્વર ચોકમાં છે, આપણે જૂના એરપોર્ટની ફાટક પાસે, અને આ જંકશન પ્લોટમાં બ્રાન્ચ છે. અને મુંબઈમાં ત્રણ જગ્યાએ છે, મુંબઈ સેન્ટ્રલ, ભાઈકુલા અને ગ્વાલિયર ટેન્ક.
તો હવે અંદર સારું સારું ખવડાવશો ને?
પ્લીઝ પધારો પધારો આવો.
ચલો, એ આ બધો મીઠાઈનો ઢગલો કરી દીધો છે, તો આની અંદર કઈ કઈ મીઠાઈ છે કેવી રીતના ખબર પડશે અને અમારે ગિફ્ટ બોક્સ લોકોને આપવા તો કેવી રીતના આપવાના રહી ગયો?
આ બધી ડ્રાયફ્રૂટ સ્વીટ છે, એકદમ કોર્પોરેટ લેવલે.
ઓકે.
આ બધી તમારે કોર્પોરેટ ગિફ્ટિંગ માટે છે ને એ સ્પેશિયલ એના માટે જ એનું કાઉન્ટર છે.
હમ કેટલા રૂપિયાથી ચાલુ થતું હોય છે?
આ બધી તમારે છે તેરસોથી ચાલુ થઈ અને બે હજાર સુધી, બે હજાર રૂપિયા સુધી છે.
પછી નાનું નાનું આ જે છે તમારું આ કોઈને ગિફ્ટિંગ માટે તો એના કેટલા રૂપિયા ગણવાના?
હમ આ છે તમારે બસો ને વીસ રૂપિયાનું ચાર પીસની આઈટમનું.
ચાર પીસની આઈટમ.
હમ
એટલે હવે જો દિવાળીની અંદર તમે બલ્કના ગિફ્ટિંગ માટે આપવા માટે એમ્પ્લોયને કે ઓફિસની અંદર, પછી કદાચ કોઈ ઘરે આપણે આજુબાજુમાં કામ કરતા હોય એ લોકોને આપવા માટે અહીંથી લઈ જવું છે ને, તો હવે સ્વીટ ચખાડશો આપણે?
બધું અહીંથી લઈ જવાનું આપણે. હા હાલો હાલો ચખાડીએ.
એ સ્વીટની અંદર આપણે કઈ કઈ વેરાયટી રાખ્યો છે એ કહી દો મને.
આપણે બધી વેરાયટી રાખી છે. આપણી આગળ પંદર જાતના પેંડા છે, પ્લસ આપણી બેસન સ્વીટ છે, સ્વીટ ગુજિયા, બાલુશાહી, મગજ લાડુ, ચૂરમા લાડુ, મોતીચૂર લાડુ, પ્લસ આપણે મુંબઈના આઈસ હલવા પણ રાખીએ છીએ.
બરાબર. એ જ્યાં ત્યાં મળે છે એવા આઈ આઈ સલવા પણ મળે.
ત્યાં જ્યાં મુંબઈ જ્યાં ઘેવર પણ છે અને ચણા મેસૂબ ને કાજુ મેસૂબ પણ છે આપણી આગળ.
હા.
અને પ્લસ આ ડ્રાયફ્રૂટ સ્વીટ છે, જેમાં આપણી ફેમસ છે ડ્રાયફ્રૂટ બિસ્કોફ ટાઈપ, ડ્રાયફ્રૂટ મેવા લાડુ અને ડ્રાયફ્રૂટ રોસ્ટેડ આલમંડ લાડુ
હમ આ બધી સ્પેશિયલ.
સ્પેશિયલ.
અને આ ખાવાથી કોઈને કઈ પછી પ્રોબ્લેમમાં કઈ?
કોઈને કાંઈ નહીં, તમે ટેસ્ટ કરો ને.
આ છે એમની સ્પેશિયલ બિસ્કોફ, પછી મા ઓલી કાજુની પેસ્ટ, કાજુ કતરીમાં પણ એ લોકો પાસે કેસરવાળી છે, કાજુ રોલ છે.
કાજુ કેસર કાજુ કતરી છે, પછી આપણી આગળ કાજુ સંગમ કતરી છે અને કાજુ એક્ઝોટિકા છે આપણી આગળ.
લગ્નમાં બહુ ચાલી હતી અને અત્યારે લગ્નની અંદર પણ લોકો કયા ઓર્ડર કરતા હોય છે?
બહુ ચાલે. આપણે લગ્નની અંદર સ્પેશિયલ આપણી બંગાળી સ્વીટ છે.
હમ એમાં કઈ કઈ છે વેરાયટી?
હા, એમાં સ્પેશિયલ આપણી મલાઈ રફેલો બોલ છે. રસભાઈ એક પીસ મલાઈ રફેલો બોલ આપો તો. વ્હાઇટ ક્રીમ રોલ, કેસર ક્રીમ રોલ છે આપણું, કેસર પિસ્તા ભોગ છે. આ બધી આપણી ફેમસ આઈટમ છે એની. આ એક પીસ તમે ચાખશો ને એટલે તમને એવું લાગશે તમે આઈસ્ક્રીમ ખાવ છો ને ઓગળી જશે તમારા મોઢામાં.
ઓહો હો,
આખો પીસ લ્યો,
હમ એકદમ જ સીધું ડાયરેક્ટ ક્રીમી, પછી જોરદાર આમ.
ક્રીમી ક્રીમી.
ભાઈ, અત્યારે ડાયાબિટીસ થઈ ગયું લોકો, ડાયાબિટીસ માટેની મીઠાઈ કઈ?
આપણે સુગર ફ્રી મીઠાઈ પણ રાખી.